હવે મમ્મીને અહીંયા આટલું બધું તકલીફ છે ને આ બંને જોઈ લો અહીંયા હોસ્પિટલમાં. અત્યારે ડૉક્ટર આવીને ગયા. એક એની જે ઓરિજિનલ વેન હતી ને તે બંધ થઈ ગઈ છે, તો હવે બીજી વેન પાડી, તો એમાં તો
બીજી ગાઈસ, બીજી તો પાડી પાડી પણ દસ પંચર કર્યા, દસ પંચર ને એટલી હેરાન થઈ, એટલી હેરાન થઈ ને મને રડવું આવી ગયું. મારા કાના જોડે મેં કિટ્ટા કરી દીધી. મેં આટલી સેવા કરીને એણે મને આટલું દુઃખ આપ્યું. આજે સાત દિવસ થયા, મને તાવ નહીં ઉતરતો. આ મારા કાનાને હું સેવા કરું છું ઘરે, એની જોડે કિટ્ટા કરી દીધી મેં. એની જોડે કિટ્ટા કર્યા પછી મને વેન મળી. હું કેટલી દિલથી સેવા કરું છું કાનાની અને આટલું બધું દુઃખ આપે છે મને. કેટલી હેરાન થઉં છું. એક તો એકસો ચાર વગર તાવ ચડતો નહીં. તો ગાઈસ, મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે, ખમણ એન્ડ ચા. તો હું ને મમ્મી હવે નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, મમ્મી સફરજન લઈ આવ્યા છે નીચે જઈને બહુ બધું ચાલીને, અને મને કહે છે કે તું સફરજન ખા એટલે તને ભૂખ ઉગડે. તો અત્યારે મમ્મી કેન્ટીનમાંથી ચપ્પુ એન્ડ ડિસ્પોઝેબલ ડીશ પણ લઈ આવ્યા છે. હવે કટિંગ કરશે અને પછી ખાઈશું. તો ગાઈસ, જુઓ કોણ આવ્યું, કોણ આવ્યું? તોફાની ટાર્ઝન આવી ગયા છે ભાઈ, તોફાની ટાર્ઝન આવી ગયા છે.
લાઈટ નથી.
ઓ ટાર્ઝન, મજામાં?
ચાલો, કોને ખાવું છે સફરજન?
હા, જેનિસને ખવડાવ.
કેમ ટીકા આવી ગયો?
કેવું છે હવે?
મમ્માના મમ્માના છોકરા આવી ગયો.
લે તો દક્ષ, મમ્મીને આપો.
ઓય, બોલો.
મો છોકરો, તું બી સફરજન ખા.
હાથ ધોયા?
મો છોકરો, મારો દીકો કેટલા દિવસથી મમ્માને નતો મળ્યો. કાલે બપોરે છોકરાઓ આવ્યા હતા ને, પણ મને એકસો ત્રણ તાવ હતો ને, તો હું બેડ પરથી ઊભી જ નથી થઈ શકતી ને આંખો પણ નથી ખોલી શકતી. હવે અત્યારે તો સારું છે, છોકરાઓ આવ્યા ત્યારે. આ ધમાલિયા જોઈ લે, આ સાહેબ બેસી ગયા ચેરમાં.
અંકુરથી બહાર ગયેલો.
હવે ધમાલ સ્ટાર્ટ હા બંનેની, જોઈ લે. બા પરાણે પરાણે દક્ષુને સફરજન ખવડાવે છે કે ખા ખા ખા.
ખાલી ફોટો.
સફરજન છે તો ખવાય.
બાઈટ બાઈટ તો લઈ લે, સફરજન તો બહુ સારું બેટા.
જેનિસ, તું પણ લઈ લે.
જો તો,
હું વિચાર જ કરતી હતી, પછી આ પડ્યા રે ને તો કાન લાલ થઈ જાય.
લાય, કઈ ગયું તારું પાકીટ સોનું?
સાચી વાત છે.
જો બાનો વિચાર કરે ને તરત તમે આવી ગયા ને.
તો પ્રતીક, શું છે મેડિક્લેમનું પ્રોસેસ
હા, ફોન કરું છું.
ખાતું નહીં કઈ.
એવું? તો ગાઈસ, એક તો મેડિક્લેમ પાસ થતો નથી,
શું કે અમે તમે
બીજી આપો.
બે વાર મોકલ્યો, બે વાર ફેલ બતાવે છે.
ના, મને નહીં ભાવ.
પ્રતીકને પચીસ ત્રીસ હજારનો ચાંદલો આવશે.
જનુ, તું બી આવી જા એક બાઈટ લે.
ના, આપો મારું
જો ને, મોઢું બગાડીને કેવું સફરજન ખાય છે.
ચાલ, તારું આવી ગયું.
મારું
ભાવતું નથી ને ખાય છે.
જો તને જેનિસ આજે નવો આઈડિયા આપું છું.
યે ના ના, મને
ચાલ, એક વાર લે. એ નહીં, એ કોઈ નહીં, પપ્પાનું છે. પપ્પા લેપટોપ લઈને બેસે.
ચાલે છે.
કોઈને જ નહીં. ઊભો થઈ જાય.
જો ધમાલ સ્ટાર્ટ થઈ ગઈ છે. હા ગાઈસ,
ના, ધમાલ નહીં કર.
ભણવા માટે આવ્યો છે.
જો જો છે ને, જો
અમે આજે અમે અહીંયા
જો એ તૂટી ગયું તો કશું નહીં લઈ આવું, હું લઈ લે.
રાત સુધી રહેવાના છે.
રાત સુધી રહેવાના છે.
હવે દક્ષ, ચાલ, લેપટોપ પૂરું કર.
તો ગાઈસ, પ્રતીક ડીલ કરીને લાવ્યા છે છોકરાઓને કે ત્યાં જે લખવું હોય ને તો જ લઈ જાઉં,
હું તને લઈ આપું છું. જો દક્ષ, આ લે બેટા, મસ્ત. તો ભાઈને
બાકી તો સવાર ના પાડતા હતા. આ હું
મમ્મા યાર, મને મેં ટી-શર્ટ કર.
પણ ત્યાં ક્યાં અંદર પહેરી છે?
મેં મન ગો.
મસ્ત લાગે છે, સેક્સી બોય લાગે છે.
હેલો ગાઈસ, આજે સન્ડે છે તો પણ અમારે સોનુને બોટલ ચડી રહી છે.
બેન
એન્ટીબાયોટિક છે, બહુ દુખે છે, બહુ દુખે છે યાર, રહેવાતું નથી,
એન્ટીબાયોટિક છે નાની, એટલે
બહુ દુખે. અહીંયા સ્વેલિંગ બી આવી ગયું છે, જો બતાવો, એટલું સ્વેલિંગ આવી ગયું છે ને ફૂલી ગયું છે. હવે બીજી વેન નાખશે ને, એક તો મારા બોડીમાં ક્યાંય વેન નથી મળતી. સવારે અહીંયાથી બ્લડ લઈ ગયા ને તો એ બી આટલું બધું ફૂલી ગયું છે, બોલો.
ઓહો હો. અને જમવાનું આવી ગયું છે તો દક્ષભાઈ અને બા જમી રહ્યા છે. બ્લડનો રિપોર્ટ આવે એટલી વાર.
આ ફૂલી ગયું લાગે છે ને, એ ફૂલી ગયું છે.
જૈનીશભાઈ, શું ખાવ છો તમે?
ચીકી.
પેલામાં નહીં થતું, આમાં જ થયું કેમ?
અત્યારે ડૉક્ટર આવીને ગયા. એક એની જે ઓરિજિનલ વેન હતી ને તે બંધ થઈ ગઈ છે, તો હવે બીજી વેન પાડી, તો એમાં તો
બીજી ગાઈસ, બીજી તો પાડી પાડી પણ દસ પંચર કર્યા, દસ પંચર ને એટલી હેરાન થઈ, એટલી હેરાન થઈ ને મને રડવું આવી ગયું. મારા કાના જોડે મેં કિટ્ટા કરી દીધી. મેં આટલી સેવા કરીને એણે મને આટલું દુઃખ આપ્યું. આજે સાત દિવસ થયા, મને તાવ નહીં ઉતરતો. આ મારા કાનાને હું સેવા કરું છું ઘરે, એની જોડે કિટ્ટા કરી દીધી મેં. એની જોડે કિટ્ટા કર્યા પછી મને વેન મળી. હું કેટલી દિલથી સેવા કરું છું કાનાની અને આટલું બધું દુઃખ આપે છે મને. કેટલી હેરાન થઉં છું. એક તો એકસો ચાર વગર તાવ ચડતો નહીં.
હવે મમ્મીને અહીંયા આટલું બધું તકલીફ છે ને આ બંને જોઈ લો અહીંયા હોસ્પિટલમાં.
વર્લ્ડ કપ ક્યાં લાયો? પૂરી જાકેટ દિયા બે જાકેટ don't care.
હવે આને આને લા Operation operation કરાવ્યું છે કે શું કરાવ્યું છે ખબર નથી પડતી આને.
એક જ પણ
ઘરે નથી જતા ને?
તો ગાઈસ, અમારા જેનીશભાઈ મસ્ત મજાની ચા અને
હા, તો બજારમાંથી
ભણવાનું ચેક કરે છે દસ.
બિસ્કિટ ખાય છે.
ગાઈસ, આ કલાકારી કરે છે, કલાકારી. શું કરે છે ભાઈ તું? આ
હોસ્પિટલના જગો લઈને બેસી ગયો છે.
પાણી નહીં આવતું ને તો અંદર સુધી પાણી ના નાખે છે.
ગાઈસ, અમારા ભારતીબેન પણ બપોર ચાર વાગ્યાના અહીંયા આવી ગયા છે. ભારતીબેન મજામાં?
હા બેન, મજામાં.
તમારી છોકરી મજામાં નહીં, શું કરશું?
થઈ જશે કાલથી મજામાં એ બી.
એમ વાય વા વા તાવ જ નથી ઉતરતો.
તો આવી જશે કાલથી, નહીં આવે.
આવી જશે ને? અને અહીંયા મસ્ત મજાનું ડિનર આવી ગયું છે, પાવભાજી, રાઈસ એન્ડ સલાડ. અને આ બંને તોફાની જો અહીંયા બેસી ગયા છે જમવા. અને અહીંયા ડીશ પડી છે પ્રતિકની. અને આ બે જો પાવભાજી જમવા બેસી ગયા છે મસ્ત મજાના.
તમે રહેવા તમે જોઈ આવો.
બચ્ચા પાર્ટી ઘરે જાય છે, મમ્મી બી ઘરે જાય છે. Bye mummy, Radhe Radhe.
હા, બાય. Radhe Radhe.
સારું લાગ્યું તું આવી તો.
હે ને, એટલે જ આવી.
તો તો
બાજુ
જવું બેટા.
હા,
મહેનત કરકે તેરા
અહીંયા જ રહેવાનું.
તો ગાઈસ, તાવ ઉતરતો જ નથી, ઉતરતો જ નથી, ઉતરતો જ નથી, કંટાળી ગઈ છું. રિપોર્ટે ડેન્ગ્યુનો નોર્મલ આવ્યો, બોલો. ડેન્ગ્યુ બી નથી, કશું જ નથી, પણ તાવ નથી ઉતરતો. શું કરવાનું?
ઉતરી જશે કાલથી. ના આવે મારા દીકરા, ના આવે કાલ પાક્કું નહીં આવે મારા દીકરાને, ના આવે, ના આવે.
હે, પાક્કું નહીં આવે કાલથી? હે ને? હારું હારું
જે મારી માં કુળદેવી ના ઉતારી દે, આવે જ નહીં.
હારું હારું હારું. તાર જેવી મમ્મી હોય પછી હવે બીજું શું જોઈએ?
હા, એ જ ને.
તો હા,
આ તો છોકરા રે આમ થાય તો રહું ને તારે.
તો સારું લાગે મને. Bye bye, Radhe Radhe. Dakshu છે એનું? ઓ દક્ષુ, આ બે ઊભા. તો ગાઈસ, આ ગાંડા કેવા કાઢે છે જો. તો બાય બાય, રાધે રાધે. સવારે આવશો?
કશું કઈ, હા, કોઈ ચિંતા નહીં કરવાની, બરાબર?
હા, સવારે તમે સ્કૂલ ઘરે જશો કે અહીંયા આવશો?
ના, ડાયરેક્ટ સ્કૂલ.
ના, સ્કૂલેથી ઘરે જશો કે અહીંયા આવશો?
ના, સ્કૂલેથી અહીંયા જ.
એટલે જમશો અહીંયા ને?
એ બધું એ ફોટ લઈશું, પછી ત્રણ વાગે ટ્યુશન ચાલુ.
તો પછી મમ્મીને કહી દેજો, તો એ રીતે બનાવે નહીં.
હા,
બાય દક્ષુ, કાલે સ્કૂલ જવાનો, બેસ્ટ ઓફ લક. બે મહિના પછી આજે તું સ્કૂલે જવાનો મારા દીકરા.
પાછું
પણ અફસોસ કે મમ્મા ઘરે નથી દીકા, તું સ્કૂલે જઈશ તો એ તો મને બહુ ખુશી થાત દીકા, તું સ્કૂલે જઈશ તો.
કઈ વાત એને કાલે સવારે મજા, બધા કેટલા છોકરા રાહ જોવે.
તો તો ગાઈસ, બે મહિના પછી ઓપરેશન પછી મારો છોકરો કાલે સ્કૂલે જશે ને તો હું જ ઘરે નથી, બોલો. બાય બાય બેટા, રાધે રાધે. દીકુ, સ્કૂલમાં કેવું લાગે કેજે, પછી મને આવીને ફોન કરજે. કરીશ ને?
બૂટ પહેર,
આયો આયો તોફાની, આયો તોફાની, ઓ તોફાની, તોફાની ટાર્ઝન.
બૂટ પહેરજે નહીં.
ફાઇનલી આવી ગયો.
આખો દિવસ તોફાન કર્યું છે, હોસ્પિટલ માથે કરી છે બંને ભાઈઓએ. તો ગાઈસ, છોકરાઓ તો ઘરે પહોંચી ગયા, પણ ચાવી ઘરની અહીંયા જ ભૂલી ગયા. તો હવે મમ્મી આપવા જાય છે. પ્રતીક છે ઘરે પહોંચી ગયેલા, હવે પાછા લેવા આવે છે ને પછી ફોન પર ગુસ્સો કરે છે. શું મતલબ? મારો શું વાંક એમાં? ભૂલી ગયા એ લોકો, શું કરવાનું હવે? છે એક પાછા ઘરેથી છે કે અહીંયા લેવા આવે છે. અને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. તો ગાઈસ, ડેન્ગ્યુનો રિપોર્ટ બી નોર્મલ, સોનોગ્રાફી બી normal, malaria normal, dengue normal, પછી બીજું શું આવે? મેલેરિયા, ડેન્ગ્યુ, હા, ચિકનગુનિયાનો તો વળી બે હજારનો રિપોર્ટ હતો, એ બી નોર્મલ. પછી ઘણા બધા રિપોર્ટ, ટોટલી રિપોર્ટ નોર્મલ છે, બોડીમાં કંઈ જ નથી. પણ તાવ બી નથી ઉતરતો. તાવ બી back to back, back to back, back to back, એકસો ચાર તાવથી સ્ટાર્ટ થાય, ઉતરતા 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 ચાર પાંચ કલાક લાગે, ચાર પાંચ કલાકે ઉતરી જાય, પાછો પાછો એકસો ચારથી પાછો સ્ટાર્ટ થાય. શું છે ખબર જ નહીં પડતી યાર, શું થઈ ગયું છે મારા શરીર જોડે કંઈ ખબર જ નહીં પડતી મને તો.
શું કરીશું હવે? મને તો બહુ ટેન્શન થાય છે. ડૉક્ટર તો કહે છે વાયરલ જ છે, બીજું કશું જ નથી. જોઈએ હવે શું છે. આજે છ દિવસ તો થયા છે, ડૉક્ટર કે દસેક દિવસ વાયરલ રહેશે. પણ બધા બહુના કિસ્સા સાંભળ્યા છે ને કે બહુ તાવ આવે, બહુ તાવ આવે એટલે પછી કેન્સર થાય, આમ થાય, તેમ થાય. તો મને હવે કેન્સરનું ટેન્શન આવી ગયું છે કે ચાલો મને કેન્સર તો નહીં થઈ ગયું હોય ને યાર. નાના નાના છોકરા છે મારા. ના ના, એવું તો ના બોલાય મારાથી યાર, વિચારાય બી નહીં માં. આપણે એવું કોઈનું ખરાબ બી નથી કર્યું યાર. કંઈ નહીં યાર, બધા ગયા ઘરે. દિલની વાત તમારી સાથે શેર કરી, કેમ કે તમે મારા એક ફેમિલી જેવા જ છો. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગ.